નમસ્તે દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે ચણાના વાહનની હરાજી લઈને. બજાર થોડાક ઢીલા હોય એવું લાગે છે. સુપર એક માલ હતો ટ્રેક્ટરમાં, એને એક હજાર ને ચોર્યાસીના નામ ભેળ્યા છે. જનરલ બજાર છે એક હજારથી માંડીને એક હજાર પચાસ સાઠ રૂપિયા અને કાચું બહુ ઝાઝું હોય તો નવસો પચાસથી એક હજાર ને વીસ પચીસ રૂપિયા માલ બજાર છે. તારીખ વીસ બે બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો ચાલો જોઈ લઈએ હરાજી.
હાલો ભાઈ, હજાર રૂપિયા, એ હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા આરતી.
એક હજાર રૂપિયા.
હાલો ભાઈ, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હાલો હજાર રૂપિયા ભાઈ, હાલો હજાર રૂપિયા, એ હજાર રૂપિયા કહો ભાઈ, હજાર રૂપિયા.
હજાર, એક હજાર
હાલ ભાઈ, હે નવસો પચાસ ત્યાં નવસો પચાસ, એ નવસો પાકા ભાઈ, એ નવસો રૂપિયા, નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ, એ નવસો પચાસ રૂપિયામાં સી હરી.
નવસો પાકા.
નવસો ને પચાસ, નવસો પચાસ,
એ એક હજાર ને ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા ભાઈ, એક હજાર ચાલીસ,
ઉભા રહેજો.
એ એક હજાર ચાલીસ, એક હજાર ચાલીસ, એક હજાર ચાલીસ ભાઈ, એ ચાલીસ રૂપિયા કહો ભાઈ, ચાલીસ ની કુંદર હે, હે એ ચાલીસ રૂપિયા ભાઈ, એ ચાલ કડકડે છે, હે પચીસ રૂપિયા કહો, પચીસ, એ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ, એ ચુમ્માલીસ રૂપિયામાં નીકળે ભાઈ.
એક હજાર ચુમ્માલીસ, એક હજાર ને ચુમ્માલીસ,
રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ભાઈ,
હજાર ચુમ્માલીસ કરતા નવ પચાસ ભાઈ.
એક હજાર ત્રીસ, એ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ, એ પચાસ રૂપિયા ભાઈ, એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ભાઈ, એ પંચાવન રૂપિયામાં કરો હારતી.
એક હજાર પંચાવન થયા ને, એક હજાર ને પંચાવન,
એ ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, એક હજાર ત્રીસ, એક હજાર ત્રીસ, એક હજાર ત્રીસ, એક હજાર ને ત્રીસ રૂપિયા ભાઈ, ત્રીસ રૂપિયા ભાઈ, એક હજાર ત્રીસ, એ ત્રીસ રૂપિયા કહે છે કોઈ, ત્રીસ રૂપિયા ભાઈ, એક હજાર ત્રીસ રૂપિયા ભાઈ, હે ઓય એક હજાર ત્રીસ, એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ, એ ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા ભાઈ, ચાલીસ, હા હાલ ચાલીસ, ત્રીસ રૂપિયા કહો, ત્રીસ રૂપિયા દેખો, ત્રીસ રૂપિયા થી જીરો દાડો છે, ત્રીસ રૂપિયા, એ ત્રીસ રૂપિયા ભાઈ, હા ત્રીસ, હજાર રૂપિયા કહો, હજાર રૂપિયા તારા, હજાર રૂપિયા કહો, એ હજાર રૂપિયા કે, એ હજાર રૂપિયા, હજાર રૂપિયા કે આવે
સારું છે.
નવસો પચાસ, એ નવસો પચાસ રૂપિયા બોલો કોને, એ નવસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયામાં નિકુંજભાઈ.
નવસો પચાસ,
અરે એક હજાર પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, એક હજાર.
પચાસ ભાઈ, એક હજાર પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ત્રેસઠ, એક ત્રેસઠ, ચોસઠ, બાસઠ, સાઠ, સાઠ, એક એક સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર રૂપિયામાં કરો ભાઈ સિયરી.
જોઈ લો, કોરો માલ છે. કૃષ્ણા ઓઇલ, કૃષ્ણા ઓઇલ મિલ. સડસઠ. અને એકડા મારજો, આમાં એકડા મારો.
એક હજાર ને એકોતેર.
હજાર પાંત્રીસ, હજાર પાંત્રીસ, હજાર પાંત્રીસ ભાઈ, એક હજાર ને પાંત્રીસ રૂપિયા ભાઈ.
નીકળે એક દારૂ ડેટ સુધી ફૂલ ગેરંટી. કિશોરભાઈ બોડી પીપળી
હા ભાઈ, પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ, એક હજાર પાંત્રીસ, એ હજાર પાંત્રીસ, હજાર પાંત્રીસ, હજાર પાંત્રીસ, હાલ ભાઈ, હજાર પાંત્રીસ. હે પચીસ થી આગું, પચીસ થી હવે એવો મોળો માલ નથી, માટી દેખાય છે પણ મોળો નથી માલ.
સારો છે.
એ પચીસ રૂપિયા કહો, પચીસ,
ચોકેશ્વર ટ્રેડિંગ જોઈ લો, નીકળે એક દારૂ તમતાર ઠાઠા મુજબ.
એ પચીસ રૂપિયા ભાઈ. હાલો, હજાર કીધા ભાઈ, હજાર બોલવું મને, હજાર જાવ દો. એ હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર એક, બે, ત્રણ, પાંચ, છ, સાત, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ રૂપિયા.
ચાલુ હરાજી ડિસ્ટર્બ નહીં કરવાના.
એ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ માં કરો પરિમાણ દાદા.
એક હજાર બત્રીસ.
એક હજાર ને બત્રીસ.